નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. Dholkaમાં ઘરફોડ ચોરીના બનાવો વધતા સ્થાનિક રહીશો આખી રાત ઉજાગરો કરી ચોકી પહેરો ભરવા મજબૂર બન્યા. મધરાત્રે મીડિયાના રિયાલિટી ચેક દરમિયાન તમામ પોલીસ ચોકીઓ બંધ હાલતમાં જોવા મળી. નાઇટ પેટ્રોલિંગમાં પણ નબળી કામગીરી, એક પણ સ્થળે હોમગાર્ડ જોવા ના મળ્યો. પેટ્રોલિંગ વધારવા અને પોલીસ પોઈન્ટ મૂકવા લોક માંગણી. Dholka ટાઉન પોલીસ સ્ટેશનની હદમાં દિન પ્રતિદિન ઘરફોડ ચોરીના બનાવો વધી રહ્યા છે. નગરજનોની માલ મિલકત અને સુરક્ષા સામે ખતરો ઊભો થયો છે, ત્યારે સ્થાનિક લોકોને રાત્રે પોતાની સોસાયટીઓમાં રાતભર જાગીને ચોકી પહેરો કરવાની ફરજ પડી છે. Dholkaમાં કડક અને બાહોશ પોલીસ અધિકારીની નિમણૂક કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. પ્રાપ્ત માહિતી અનુસાર Dholka ટાઉન પોલીસ સ્ટેશનની હદમાં છેલ્લા એક મહિનામાં થયેલી ઘરફોડ ચોરીના બનાવોની વાત કરીએ તો કલીકુંડ વિસ્તારમાં સરોડા રોડ પર આવેલ અશ્વમેઘ બંગલોઝમાં સોસાયટીમાં ચડ્ડી બનિયાનધારી ગેંગ ત્રાટકી હતી અને 3 મકાનોમાં ચોરી થવા પામી હતી. ત્યારબાદ બલાસ ચોકડી નજીક અમન પાર્ક સોસાયટીમાં એક બંધ મકાનને નિશાન બનાવી તસ્કરો રૂપિયા 18 લાખની રોકડ રકમ ચોરી ગયા હતા. એ પછી સુરભી સોસાયટીમાં ચોરી વિથ મર્ડરનો બનાવ બન્યો હતો. મઘિયા વિસ્તારમાં સાંઈ દર્શન સોસાયટીમાં એક સાથે 3 મકાનોને તસ્કરોએ નિશાન બનાવ્યા હતા. ત્યારબાદ રનોડા રોડ પર આવેલ ગાયત્રીનગર સોસાયટીમાં તો ધોળા દહાડે તસ્કરોએ ઘરફોડ ચોરીને અંજામ આપેલ. ઉપરા છાપરી ચોરીના બનાવો બની રહ્યા હોવાથી નગરજનોની જાનમાલની સુરક્ષા સામે ખતરો ઊભો થયો છે. પોલીસ દ્વારા રાતભર ઘનિષ્ઠ નાઇટ પેટ્રોલિંગ કરવાની જરૂર છે. સુરભી સોસાયટી અને ગાયત્રીનગર સોસાયટીના યુવકો આખી રાત જાગીને જાતે જ પેટ્રોલિંગ કરી રહ્યા છે. તેઓની માંગણી છે કે નાઇટ પેટ્રોલિંગ વધારવામાં આવે અને પોલીસ પોઈન્ટ મૂકવામાં આવે. નવા કડક અને બાહોશ પોલીસ અધિકારીની નિમણૂક થાય તેવી પણ તેઓની માંગ છે. દરમિયાન મીડિયા દ્વારા ગત રાત્રે 12 કલાકથી 2 વાગ્યા સુધી Dholka ટાઉનમાં રિયાલિટી ચેક કરવામાં આવેલ, ત્યારે Dholka ટાઉન પોલીસ સ્ટેશનની હદ વિસ્તારની તમામ પોલીસ ચોકીએ ખંભાતી તાળા લટકતા જોવા મળ્યા હતા કે હોમગાર્ડ જવાનો પણ દેખાય ન હતા. સુરભી સોસાયટી અને ગાયત્રીનગર સોસાયટીની મુલાકાત લેતા ત્યાંના સ્થાનિક યુવકો હાથમાં લાકડીઓ લઈને જાતે જ તેમની સોસાયટીની સુરક્ષા કરતા જોવા મળ્યા હતા. સરોડા રોડ પરની સોસાયટીઓ તરફ પણ રાત્રે સન્નાટો હતો અને એક પણ પોલીસકર્મી ત્યાં જોવા મળ્યો ન હતો. તો મઘિયા વિસ્તારમાં પણ સાંઈ દર્શન, વિનાયક સહિતની સોસાયટીઓના રહીશોને ચોરીની ચિંતા સતાવતી હોય તેવું માલુમ પડ્યું હતું.
હાય, હું દીપક પરમાર, સુરભી સોસાયટીનો રહેવાસી છું. અહીંયા અમારી સોસાયટીમાં લગભગ એક વીક પહેલાં એક અઘટિત ઘટના બની કે ચોર ચોરી કરવાના ઈરાદે અહીંયા ઘૂસેલા હતા અને ઘરના જે માલિક હતા એમના ભાઈ, બરાબર, એમને જાણ થતાં એ ઘરમાં ઘૂસ્યા અને એમનું મર્ડર કરવામાં આવેલ છે. બરાબર, આ ઘટનાને આજ સુધીમાં એક વીક જેટલો સમય થઈ ગયો છે. પોલીસે પોલીસનું કામ કર્યું, ચોરને પકડ્યો, પણ આજ સુધીમાં એ પછી પણ અમે લોકો અહીંયા સોસાયટીમાં આ ઘટના બન્યા પછી પણ સાંઈ દર્શન સોસાયટી છે, અશ્વમેઘ બંગલોઝ છે, ગાયત્રીનગર છે કે ભાયલામાં પણ છે, બરાબર, આ બધી જગ્યાએ ચોરીની ઘટના બની છે અને જાણવામાં પણ આવ્યું છે, બરાબર. ક્યાંક એવું પણ છે કે કોઈક રિવોલ્વર લઈને પણ ગયું છે. તો અમે બધા હાલની સિચ્યુએશનમાં ભયના માહોલમાં છીએ. પોલીસ તરફથી અહીંયા પેટ્રોલિંગ માટેની કોઈ પ્રોવિઝન છે નહીં. સોસાયટીના મેમ્બર જ લગભગ 20થી, અમારા સુરભી 1 અને સુરભી 2 બંને સોસાયટીના મેમ્બરો થઈને લગભગ 25એક છોકરાઓ રાત્રે પેટ્રોલિંગ કરે છે. તો અમારી બધાની માગ એ છે, બરાબર, કે રાત્રે અમારા સુરભી સોસાયટીમાં પેટ્રોલિંગ કરવામાં આવે અને એની સાથે સાથે અહીંયા કોઈ પોઈન્ટ મૂકવામાં આવે પોલીસ પ્રોટેક્શન માટેનો, કે જેથી કરીને આ ડરનો જે માહોલ છે એ ગાયબ થાય અને જે ઘટનાઓ બનતી જાય છે, બરાબર, એના ઉપર થોડો ઘણો કંટ્રોલ થાય.
અમારી સોસાયટી એક તો હાઈવે ઉપર આવેલ છે, પાછળ ખેતર છે અને આ અગાઉ પણ ચોરીઓ થયેલ છે. અમારી સુરભી સોસાયટીમાં અઠવાડિયા પહેલાં, અઠવાડિયા 10 દિવસ પહેલાં ચોરી થઈ, ત્યાં એક મર્ડર થઈ ગયું અને અત્યારે અમારે ગાયત્રી સોસાયટીમાં ત્યાં ધોળા દિવસે ચોરી થઈ. એટલે આ ચોરીના ત્રાસથી અમે ત્રાસી ગયેલ છીએ. તો અમને પહેલાં જે હોમગાર્ડનો પોઈન્ટ હતો એ ઉઠાવી લીધો અને હવે અમારી સોસાયટીમાં હોમગાર્ડનો પોઈન્ટ મૂકે અથવા પોલીસ પ્રોટેક્શન આપે એવી અમારી સોસાયટીના રહીશોની માંગણી છે.
દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત 20 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. Gujarat 20 news, Dholka.